શું કરો મિતાનભાઈ, હું કરો એનાથી તકિયાથી રમો. વાહ,
બાધે કાકો દીકરો.
એ આ તો મિતાનભાઈ અમારા ધબ ધબાટી બ બાટી છોડે છે. હા, ફૂટબોલ છે, એ ફૂટબોલ છે. લાતમ લાત. યસ, હા, બહુ ઇન્ટરેસ્ટ છે એને ફૂટબોલ રમવાનો. મિતાનભાઈ ફૂટબોલ સમજીને તકિયાને ધબધબાટી છોડે છે. લાગી જાહે. ન્યા નાખો, ઓલી બાજુ નાખો, ઓલી બાજુ નાખો ને ઘા કરો. વાહ, દીપેશ કાકા વહી ગયા જો લે ઓલા રૂમમાં. ધીમે ધીમે હો, ધીમે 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 પડી જતો. મિતાનભાઈ શું કરો છો? અમારા મિતાનભાઈ રમેશ અત્યારે તકિયો ઘા કરવાનું કે દાદીને.
એ
વાહ, કરો ઘા કરો. યસ,
કાકા એ મોઢામાં હાથ નહીં નાખવાનો, કાઢો. તો દાદા શું કરે છે? હાય કરો, હાય.
હાય.
મોઢામાં હાથ કાઢીને હાય તો બોલો.
મોઢામાંથી તો હાથ કાઢ બધા પેલા મોઢામાંથી.
હાથ કાઢીને હાય.
હા, હવે હાય.
હાય.
કેમ છો બોલો, કેમ છો?
મિતાનભાઈ આવી ગયા છે ગાર્ડનમાં.
કેમ બોલે કોયલ? મિતુ, મિતુ અહીંયા જો, અહીંયા કોયલ કેમ બોલે? કરું છું, કરું છું. મિતુને ઝૂલા ખાવા છે તો મિતુ ઝૂલા ખાય છે. તો અહીંયા બધા એના ફ્રેન્ડ પણ ઝૂલા ખાય છે અને મિતાંશભાઈ પણ ઝૂલા ખાય છે.
મિતાંશ ખાશે ચોકલેટ?
ખાશે મિતાંશ ચોકલેટ ખાઈશ તું? ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
યે
thank you બોલો.
Welcome.
લાવ હવે ખિસ્સામાં નાખી દે મારા, પછી હું તને આપીશ. હા, ઘરે જાય તારે. Thank you કીધું ને દીદી. હા, મારા દાદા છે ઉપર. તો દાદા ઝૂલા કરીને અમે લોકો રમીએ છીએ બિલ્ડિંગની નીચે. આવી ગયા છે એને રમવા માટે નીચે, હું ને મિતાનભાઈ. જો મિતાનભાઈ, જો મિયામ આવ્યું અહીંયા, જો રહ્યું. મિતાંશ ક્યાં જાવું તારે રમવા? ઉપર.
આવી રીતે ટાઈમ પાસ કરીએ છીએ. બહુ તડકો તો બહુ જ છે અહીંયા, પણ ગરમી નથી પડતી. અહીંયા ઝાડવા બહુ છે. જો અહીંયા ઝાડ એટલા છે ને, અહીંયા એકદમ મસ્ત હવા આવે છે. જો ઝાડ પણ હલે જ, તમને દેખાતા હશે. અને હવા પણ એટલી મસ્ત આવે છે, સુંદર. મિતાનભાઈ પણ અહીંયા હવા ખાય છે. ને અહીંયા આ અમારું આખું ગ્રાઉન્ડ છે. માર્કેટ ટ્રન ટ્રન ટ્રન. મિતાન ચાલુ કરે છે ગાડી. એમ ના ચડાય, એમ તો હું ઉભો રહું, તને ચડાવું. ટ્રન ચડાવું? હા, ઉભો રહે, ચાલો. મિતાનભાઈ જવાના છે મામાના ઘરે. સુતા છે અત્યારે, વાગ્યા છે ત્રણ. મિતાનભાઈ ઉઠે છે. ચલો ઉઠી ગયા હવે મિતાનભાઈ. ઉઠી જાવે. કેટલા વાગ્યા મિતુ? સાડા ત્રણ વાગીને ગયા. મામાના ઘરે જવું છે ને તારે? હે, મામાને ઘરે જવાનું નથી એને? હે મિતુ? મિતુભાઈને તૈયાર કરી દીધા છે.
તાર મોબાઈલ પહેરાવું?
એ ઢોળાશે ઢોળાશે, આરામથી.
ઢોળાઈ જશે મિતાન, રેવા દે ને.
પગ ઉપર મત રાખ ને, નીચે જ રાખ. મિતુ, મિતુ નીચે જ રાખ ને બેટા, જમવાનું.
રસા વાળું શાક છે.
એ હા, એને કંઈક પીવડાવતી જા. શું જોવે છે આમાં મિત્ર? શું જોવે છે મોબાઈલમાં? રીલ જોવે છે. તો મિતાનભાઈને ખાવાનું બાકી છે હજી. શાકને રોટલી એના માટે કાઢીને રાખ્યું છે. મિતાનભાઈ ખાવા બેસી ગયા છે. વાગ્યા છે સાડા ત્રણ અને મિતાનભાઈ જવાના છે મામાને ઘરે. ને મિતાનભાઈ અહીંયા પંખો લસની સામે બેઠા છે. એક પંખો તો અહીંયા પણ છે, કુલર છે અહીંયા, મિતાનભાઈની ખુરશી છે. અહીંયા ઉપર પણ પંખો ફરે છે. અને અહીંયા અહીંયા બી કુલર છે, મિતાનભાઈ માટે લાવ્યા છે ગરમી માટે, નાનું એવું એના માટે. ખુરશી પણ મિતાનભાઈની છે. અને અમારા મિતાનભાઈ અહીંયા બેઠા બેઠા મોબાઈલ જોવે છે ને મિતાંશ મોબાઈલ જોવે છે માર દીકરો. મિતાનભાઈના મમ્મી ગયા છે રસોડામાં દૂધ લેવા, તો હમણાં આવે છે. મિતાનભાઈને મોબાઈલ મળી જાય એટલે કોઈનું કાંઈ કોઈના સામું જોવે નહીં, કાંઈ નહીં. કા મિતાન? ચાલો મળીએ પછી. બેઠો બેઠો જમતો હતો, ધીરે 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 <laughs> સુતા સુતા જમવાનું ચાલુ કરી દીધું છે.
સુતો સુતો.
અમારે મિતાનભાઈનું એવું જ ખાતું છે,
ફોર્ટી ટુ ઈ છે.
ખાવાનું હોય તો એ ઘડીક ઘડીક સૂતો જ સૂઈ જાય, બેઠી બેઠીને થાકી જાય ને પછી શું કરે, સૂઈ જાય. હમણાં આમ હું તો છે, હવે થોડીક વાર પછી જોજો હમણાં કેમ સૂઈ જાય છે.
મિતાનભાઈ થાકી જાય ને પછી આમ પલટી મારે, પછી આમ પલટી મારે, પછી આમ પલટી મારે. કા મિતાન? મોબાઈલમાં આમ થાકી જાય પછી આમ પહેલાં બેઠો બેઠો જોતો હોય, પછી બેઠો બેઠો થાકે એટલે સૂઈ જાય, સૂતા સૂતા એટલે પછી પડખું પડી જાય, પછી ઊંધો થાય, છતો થાય, પણ મોબાઈલ ના મૂકે. હે મિતુ, હે મોબાઈલ નહીં મૂકવાનો.
મોબાઈલ નો
હમ મિતાનભાઈ શું કરો છો? મોબાઈલ મોબાઈલ જોઈ છે. વાહ. પેલા સૂતો સૂતો, પછી ઊંધો સૂતો, પછી સત્તો સીતો, પછી પગ ઉપર પગ રાખીને સૂતો, પછી ઊંધો હવે. કા ઊંધો હવે? તને બીજું કઈ આવડે કે મોબાઈલ જોતા? મોબાઈલ જોતા જ આવડે કે બીજું કઈ આવડે છે? હે મિતુ, હે મિતુ, બીજું કઈ આવડે તને? આખો દિવસ મોબાઈલ મોબાઈલ મોબાઈલ. હા, છોકરા લોકોને તો બહુ મોબાઈલ જ બહુ ગમે.
એન્જિનમાં ચાર્જિંગ પૂરું થવા આવ્યું.
વાંધો નહીં.
બસ પીવું હવે.
Mobile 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 mobile.
હા બાબુ,
Mitu mobile મૂકો હવે. મિતુએ બીજા કપડાં બદલાવી નાખ્યા તો પણ એને મોબાઈલ નથી મૂક્યું. બોલો
મારું કાન
મિતુ, એ મિતુ, ચલો મિતુ, મામાને ઘરે જવું જ ને?
બાબુ
ચાલો ચાલો ફટાફટ, લિફ્ટ આવી ગઈ. ચાલો લિફ્ટ આવી ગઈ.
આવ્યા કોમલની આવ્યા.
આપણે પાછળના ગેટ પર જાય એને ઈ હારું પડીએ ને.
હા હાલો,
અહીંથી આવ.
અહીં ત્યાં મળી બાજુ વહી જાવ.
અહીંયાથી પાછળના ગેટ થી આવ.
મિતુ
ફોન આવે તો થાય.
કોનો
ઈ નો રિક્ષા વાળો.
આવી ગઈ છે રિક્ષા? આ લોકો જાય છે. જો આ તો રડતી જ હોય. જા જા મિતાનભાઈ,
Mobile one four five.
Bye bye Mitu, જાય છે મામાને ઘરે. બાય.
દે બાય આવ.
તું બેહી જા.
હા ઈશુ આવતી રહે. બાપા આવજો.
ચલો ધ્યાન રાખીને. હા હા, એ બેહી જા તું. Bye bye bye.
હાલો આવજો.
હા હા, ફોન કરું તમે ઉગીને પછી ફોન કરી દેજે.
હા હા.
મિતાનને પકડી રાખજે, ઓલીને બેહાડ દે ને એટલે.
એને બિહાર.
હાલો, ગયા મિતાનભાઈ ને એ લોકો મામાના ઘરે. અહીંયા અમારું મંદિર છે વરદ વિનાયક સંસ્થાનું, મસ્ત છે, એક નંબર સરસ. અને પાર્કિંગની છે અહીંયા ઇન્ડસ્ટ્રી છે, સરિતા ઇન્ડસ્ટ્રી પાર્કિંગની. અને અહીંયા મોટું બધું પાર્કિંગ છે લાઈનથી એક સાથે. એ લોકોને રિક્ષામાં બેહાડી દીધા બહારથી, એ લોકો ગયા હા મુલુંડ ચેકનાકા. ને હવે હું જાઉં છું ઘરે, હાલતો હાલતો જાઉં છું. મળીએ પછી, બાય બાય. આગળ જય માતાજી.